મારી મારી સાથે સાથે એના સોલંકી મુલાકાત સૌથી ઘેટિયા થ્રુ મુકેશ સંપર્કમાં આવ્યા ફરિયાદ ફરિયાદ નોંધાવેલી નોંધાવેલી છે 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 મેં મારા ઉપર મેન્ટલ અને ફિઝિકલ એની છે એમાં કઈ પ્રકારની તમારી મુલાકાત કરી તમારા ફ્રેન્ડ ના કરી જતા કઈ મારી મારા લગ્ન તોડાવ્યા છે જ્યારે ત્રેવીસ તારીખે જાન આવી ગઈ હતી તે દિવસે સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધાત ધમકી આપી અને પહેલાં મને મળવા આવ્યા મને મળીને બહાર નીકળ્યા પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે નહીતર હું તારું ખૂન કરી નાખીશ કાં તો તારી થનારી પત્નીનું ખૂન કરી નાખીશ એના લીધે જાન પરણ્યા વગર પાછી ગઈ છે પ્રીતિએ મુકેશને મને મળાવ્યા હતા અને પ્રીતિ બધી બાબતમાં મુકેશને સપોર્ટ કરતી હતી અને કોઈ પણ જગ્યાએ મુકેશ સાથે જ આવતા હતા મુકેશ પરણિત છે એ મને ખ્યાલ બે ત્રણ મહિના પછી ખબર પડી અને ત્યાર પછી એવી વાત થઈ હતી કે આપણે રિલેશનશીપમાં છીએ અને હું આગળ જતા તને સ્વીકારી લઈશ મારા ફોટોઝને વિડીયોઝ વાયરલ કરી દેશે અને હું સમાજમાં કોઈ મને પરણશે નહીં એવી મને ધમકી આપતો હા મને અમારા બે વચ્ચે ઝઘડા થતા અને એ મને માર મારતો ચાર્જિંગના વાયરથી હાથમાં પહેરવાના કળાથી બેલ્ટથી એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવતો અને ઈ મને પહેલી વાર જ મળ્યા હતા ત્યારે મને કીધું હતું કે બને ગવર્નમેન્ટ ટીચર છે પ્રાઇમરી પ્રીતિ ઘેટિયા મોરબી જિલ્લામાં હા અને મુકેશ વડત્રી જિલ્લામાં પ્રાઇમરી સ્કૂલમાં ટીચર છે